જામનગર શહેરમાં જર્જરિત એસટી ડેપોનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે. એસટી તંત્ર અને સરકાર દ્વારા એસટી ડેપોના બાંધકામનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું. રૂપિયા ચૌદ પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે જામનગર એસટી ડેપોના નવા રંગરૂપ આપવામાં આવશે. રૂપિયા એક હજાર ચારસો અડતાલીસ પોઈન્ટ પચીસ લાખના ખર્ચે સત્તર હજાર બસો ત્રેસઠ ચોરસ મીટરમાં આ નવું બસ સ્ટેન્ડ બનશે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર અને પ્રથમ માળ હશે. ગ્રાઉન્ડ ફ્લોરમાં તેર પ્લેટફોર્મ, મુસાફરો માટે waiting hall, student pass inquiry, booking તથા reservation, V I P waiting room, ladies rest room, gents rest room, canteen, water room, wash area, stall સહિતની સુવિધાઓ ઉપલબ્ધ થશે. તેમજ પ્રથમ માળે driver, conductor rest room, locker room, શૌચાલય, બે ઓફિસ, આઠ દુકાનો સહિતની વિવિધ સુવિધાઓ રહેશે. આ ખાતમુહૂર્ત સમારોહમાં જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાંસદ પૂનમબેન માડમ, જામનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય દિવ્યેશ અકબરી, કાલાવડના ધારાસભ્ય મેઘજી ચાવડા તેમજ મેયર સહિત મનપાના પદાધિકારીઓ અને શહેર જિલ્લા ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યમાં રાજ્યની અવિરત વિકાસ યાત્રા અને એમાં પણ શહેરી ક્ષેત્રની સ્વર્ણિમ ગુજરાત અંતર્ગત જે રીતે આજ સુધી એનો વિકાસ થયો છે, એમાં ફરીથી એક મજબૂત પગલું જામનગર શહેરે ઘણી બધી નવી સુવિધાઓના માધ્યમથી અને એક્ઝિસ્ટિંગ જે સુવિધાઓ છે એના નવીન નવીનીકરણના માધ્યમથી આજે લીધું છે. ઘણા સમયથી એક બહુ મહત્ત્વની માંગણી અને સમગ્ર શહેર જિલ્લાના નાગરિકો માટે એક મહત્ત્વની સુવિધા એવા આપણા એસટી બસ ડેપોના નવીનીકરણનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવતા દિવસોમાં તમે ફોટામાં જોઈ શકો છો એ પ્રમાણે એક અદ્યતન નવું આપણું આ બસ ડેપો બનવા જઈ રહ્યું છે. કોઈ એરપોર્ટમાં સુવિધા હોય એ પ્રકારની બધી માળખાકીય સુવિધા આ રેનોવેશન પછી, આ નવીનીકરણ પછી આપણા આ બસ ડેપોમાં હશે. તો સૌ પહેલાં તો હું નાગરિકોને અને સર્વે યાત્રાળુઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમની ઘણા સમયથી આ લાગણી હતી અને માંગણી હતી, તો એ માંગણીને આજે વાચા આ સુખદ આજે ખાતમુહૂર્તના માધ્યમથી પ્રાપ્ત થઈ છે. હું માનનીય મુખ્યમંત્રી શ્રી અને આ વિભાગના મંત્રી વાહન વ્યવહારના એવા ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવી, આ બંનેનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. તમારી જે લાગણી હતી એ પ્રકારે આ સમગ્ર આયોજન તાત્કાલિક ટેન્ડર થાય અને તાત્કાલિક આ કાર્ય થાય એ એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે બધા જ ધારાસભ્યો, જામનગર જિલ્લો, દ્વારકા જિલ્લો અને જામનગર શહેરના બંને જ ધારાસભ્યો, હું આ તમામ ધારાસભ્યોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કોર્પોરેશનની આખી ટીમને આ સુવિધા બદલ, કારણ કે નાગરિકો યાતાયાતનું આ મહત્વનું આપણું એક માધ્યમ હોય અને એમાં સ્વાભાવિક રીતે નાગરિકોને સુવિધા ખૂબ મહત્વપૂર્ણ હોય, તો એ દિશામાં સરકારમાં જે નાગરિકોનો અવાજ પહોંચાડી અને આજે અમારા બધાના સજોડા પ્રયત્નથી આજે જે સુખદ વાચા આ સમગ્ર સુવિધાને મળી છે બદલ હું નાગરિકોને ખૂબ ખૂબ પુનઃ અભિનંદન પાઠવું છું અને માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય વાહન વ્યવહાર મંત્રી ભાઈ શ્રી હર્ષભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.